સુરેન્દ્રનગરમાં આવેલા પાટડી ખાતે રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા દારૂબંધીની માંગ સાથે મામલતદારને આવેદન આપવામાં આવ્યું. આ પ્રસંગે રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. આરકેટીએસ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રામજી ઠાકોરે નિવેદનમાં અલ્પેશ ઠાકોર પર આક્ષેપ કરતા તેમને ગદ્દાર ગણાવ્યા, જેને લઈને રાજકીય અને સામાજિક વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ. દસાડાના વાલેવડા વિસ્તારમાં દારૂબંધી મુદ્દે થયેલા વિવાદને લઈને સમાજમાં બે ભાગલા પડ્યાની ચર્ચા પણ સામે આવી છે. દારૂબંધીની માંગને લઈને પાટડી ગણતરીની બાઇક રેલી યોજવામાં આવી અને ત્યારબાદ મામલતદાર કચેરીએ પહોંચીને આવેદન આપવામાં આવ્યું હતું.
મારી સાથે સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ પણ છે પહેલાજી ઠાકોર અને પાટડી તાલુકાના નાના મોટા આગેવાનો અને પ્રમુખ મારી સાથે છે. થોડા દિવસ પહેલાં અમને એવું જાણવા મળ્યું કે વાલેવડા ગામે આપણા સમાજના યુવાનને પોલીસે ઢોરમાર માર્યો છે. પછી મેં વિગત જાણી તો દારૂના અડ્ડા ઉપર જે દારૂ અડ્ડો અડ્ડો ચાલતો હતો ત્યાં યુવાન જઈ અને પોલીસને જાણ કરી, પોલીસે દારૂ પકડાયો. એના અનુસંધાનમાં પોલીસ હપ્તા હપ્તા લેતી હશે, એના માટે એને પેલા બુટલેગરનો પક્ષ લઈ અને ઠાકોરના યુવાને એની મધરને ખૂબ જ માર્યા છે, જેથી કરીને એમને ડૉક્ટરી પણ કરાવવી પડી, સારવાર પણ લેવી પડી. એના અનુસંધાનમાં આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે ને કાયદેસરની કાર્યવાહી થાય એવા આશય સાથે અમે સાહેબને વિનંતી પણ કરી છે. જો એ કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમે હાઈકોર્ટ સુધી પણ અમે જવાના છીએ.
કોના દ્વારા માર મારવામાં આવ્યો છે?
પોલીસ દ્વારા. પોલીસ બધી જ પોલીસ ખરાબ નથી હોતી. પોલીસને અમે ઇજ્જત આપીએ છીએ, પોલીસને માનીએ છીએ. આજે પોલીસ ના હોય તો આ ગુજરાત સલામત પણ ના હોય. પણ પોલીસની અંદર આવા કલંકિત લોકો જે અમુક હોય છે, જે હપ્તાખોરી લેતા હોય છે અને આવા દારૂના ધંધાવાળાને પ્રોત્સાહન આપતા હોય છે, એવા લોકો આ લોકોને છાવરી અને બુટલેગરનો પક્ષ લઈ અને આવા નિર્દોષ લોકો ઉપર ખૂબ જ બેહરમી તરીકે માર મારી અને એમને ડરાવવાના પ્રયત્ન કરે છે. તમામ પોલીસને હું આની અંદર ગુનેગાર નથી ગણતો, પણ જે તે પોલીસ કર્મચારીઓ જે આ કૃત્ય કર્યું છે એને કાયદેસરની એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થઈ અને જે જેને માર પડ્યો છે એમને ન્યાય મળવો જોઈએ.
એ આરોપીમાં સાત જેટલા નામનો એક પત્ર ફરી રહ્યો છે, જેમાં જયંતિ ઠાકોર નામના પણ ઠાકોર યુવાન પોલીસ જવાન છે. શું કહેશો?
પોલીસ જવાન કોઈ પણ હોય ને પોલીસને ઠાકોરો કે કોઈ પણ સમાજનો હોય, એને કાયદેસર જે થતું હોય એ કરાય. બાકી નિર્દોષ લોકોને મારવાનો પોલીસને કોઈ રાઈટ નથી. ગુનેગારને પણ મારવા માટે પણ પોલીસ એને કોર્ટની પરવાનગી લેવી પડે છે. તો આ તો નિર્દોષ માણસ છે, પોલીસનું કામ એ એ વ્યક્તિ કરે છે. અને પોલીસનું કામ જો લોકો કરવા છતાં પોલીસને જો મારવા, પોલીસ જો આ લોકોને મારતી હોય છે, પોલીસનું કામ કરતી હોય, દારૂ જેવા નુસરીને ડામવાના પ્રયત્ન કરતા હોય, એવા લોકોને જો પોલીસ મારતી હોય તો આ પોલીસ ઉપર ભરોસો કોણ રાખશે? તમામ પોલીસો એવું નથી, પોલીસની અંદર કોઈક એવા ભ્રષ્ટાચારી લોકો હોય છે જેથી કરીને આખા પોલીસ ખાતાને બદનામ કરે છે.
પાટડીમાં હાલ અલ્પેશજી ઠાકોર ઉપસ્થિત હોવાના સમાચાર છે, તેઓએ હાજરી નથી આપી, શું કહેશો?
અલ્પેશ ઠાકોર હાજર હોય કે ના હોય એથી મારે કોઈ મતલબ નથી. અલ્પેશ ઠાકોરને અમે બંને સાથે જ હતા. ઠાકોર સેના અમે બંને બનાવી હતી બે હજાર દસથી, પરંતુ અલ્પેશ ઠાકોરે સમાજ સાથે ગદ્દારી કરવાના કારણે આખો સમાજ, અમારો ઠાકોર સમાજ એનાથી વિમુખ થઈ ગયો છે. હમણાં પણ પ્રોગ્રામ રાખ્યો હતો, બે લાખ લોકોને આહવાન કર્યું હતું, એની અંદર દસ બાર હજાર માણસો આવ્યા હતા. એ પણ કલાકારો, ઘણા બધા કલાકારો, ભાજપ કોંગ્રેસ બધાને સાથે લાવી અને એની અંદર કલાકારો જેવા ઘણા બધા લોકો આવ્યા હતા અને બધી જ સમાજના લોકો હતા. અમારો ઠાકોર સમાજ ટોટલ હતો નહીં, કલાકારોના હિસાબે દસ બાર હજાર લોકો ત્યાં આવ્યા હતા. અને આજે અલ્પેશ ઠાકોરને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમારામાં એટલી શક્તિ હોય તો તમારા વ્યક્તિગત તમે સમાજ આટલો ભેગો કરીને બતાવો તો હું તમને માનું.
એ રાજકારણના કારણે સમાજમાં ભાગલા પડી રહ્યા છે એવું લાગી રહ્યું છે. શું છે?
સમાજમાં ભાગલા નથી પડ્યા. રાજકારણી કોઈ પણ હોય, એક પણ રાજકારણી અમારા સમાજનું ભલું કર્યું નથી આજની તારીખ સુધીમાં. અને અમારે રાજકારણ સમાજને કરાવવાનું છે, પણ ગુજરાતની અંદર સારા સારા યુવાનોને ઊભા કરી અને સમાજને હીરા ચૂની ચૂનીને લઈ અને ઝવેરી બની હીરા ચૂનવાના છે, એની ચમક આ સમાજમાં અમારે લાવવાની છે. અને જૂના જૂના જે રાજકીય છે, અત્યાર સુધી સમાજનો ઉપયોગ કર્યો છે, આવા લોકોને અમે દૂર કરવાના છીએ આવનારા સમયમાં.
આ મુદ્દે જો ન્યાય નહીં મળે તો હાઈકોર્ટમાં પણ જવાના છે અને તેના તેના માટે પાંચ લાખ સુધીનો ખર્ચ થાય તે પણ આપ કરવાના છો, તો એ કઈ રીતે?
સો ટકા જવાના છીએ. પાંચ નહીં પચીસ લાખ ખર્ચો થાય તો કરવાનો ન્યાય માટે. પણ અમે ઝઘડારું કોમ નથી, અમે શાંતિપ્રિય લોકો છીએ અને કાયદાકીય લડત લડત આપવાવાળા અમે લોકો છીએ. અને એની અંદર તપાસને અંતે બે હજાર બે મુજબની ઇન્કવાયરી થઈ અને જે કંઈ કાર્યવાહી થઈ એના અંતે જે કંઈ તપાસમાં નીકળે એ અમારે શિરોમાન્ય રહેશે.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.